જય જવાન જય કિસાનની સાથે જણાવવાનું કે આપણે બે વર્ષ પહેલાં ડ્રેગન ફ્રૂટની કલમ બનાવી હતી, જેમાં આપણને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. આ ત્રણ ફૂલ આવ્યા છે આ રીતના. આ બે દિવસ પહેલાં ખુલેલું છે અને ફૂલ કરમાઈ ગયું છે અને હવે આ ડ્રેગન ફ્રૂટ બનવા મળ્યું છે અને આજે સવારે જ આ બે ફૂલ ખુલી ગયા છે આ રીતે. અને ફૂલ એ બહુ જબરા આવ્યા છે, કારણ કે આ આપણે ગ્રાફ્ટિંગ કરેલી છે. અને આપણા મિત્ર છે વિપુલભાઈ ગેલાણી, એમને ત્યાંથી બે પીસ આણ્યા હતા જે ડ્રેગન ફ્રૂટની કલમ બનાવી હતી એટલા માટે. જો કે આપણી પાસે બેથી ત્રણ વર્ષ પહેલાંના નર ડ્રેગન ફ્રૂટ હતા, એમાં જો કે ડ્રેગન ફ્રૂટ ન આવે પણ સો પીસના ઝાડ હોતા હોય છે, એની સાથે સાથે આપણને બે પીસ મળ્યા હતા. તો આપણે એને બે ત્રણ વર્ષ પહેલાં સોંપેલા હતા અને એની ગ્રાફ્ટિંગ કરી છે. તો આમાં આપણને એક ખાસિયત એ જોવા મળે છે ડ્રેગન ફ્રૂટની અંદર કે જે આ કલમ છે, કલમની અંદર આપણને કોઈ ફંગીસાઇડ, કોઈ રોગ એ આવતું નથી. અને બીજા નંબરની અંદર કે જે આપણે ગ્રાફ્ટિંગ કરી છે એ હું તમને બતાવું. આ જગ્યાએ આપણે ગ્રાફ્ટિંગ કરેલ છે આ જગ્યાએ. અને ત્યારબાદ જે આ વગર ગ્રાફ્ટિંગનો છોડ છે, જે આપણે આ કુંડિયાની અંદર વાવેલો છે આ જગ્યાએ, એમાં ફંગીસાઇડની અસર છે આ રીતની, જે આ જોઈ શકો છો કાળા અને લાલ કેસરી ટપકા છે એ. અને ત્યારબાદ આવી રીતના આ જે બળેપના, મતલબ કે સુકારો આવતો હોય છે, પાણીની અંદર પરપોટા ભરાતા હોય છે ઉનાળા દરમિયાન, એની પણ અસર બેક વધારે છે. અને હજી આમાં ડ્રેગન ફ્રૂટ આવ્યું નથી, કારણ કે આપણે આનું પ્રયોગ જ માત્ર કર્યો હતો એટલે આપણને રિઝલ્ટ નથી મળેલું. આ જોકે દોઢ વર્ષનો છોડ થવા આવી રહ્યો છે અને આ બે વર્ષનું છે પ્લાન્ટ, જેમાં ફૂલ આવી ગયા છે. જય જવાન જય કિસાન.